આ બધી જ દરેક વસ્તુઓ નારિયેળના છાલામાંથી બનાવેલી છે. ઇકો ફ્રેન્ડલી દરેક વસ્તુઓ બનાવવામાં આવેલી છે, જેમાં ઘરમાં સુશોભન રૂપે અને ઉપયોગમાં લઈ શકાય તેવી આ દરેક ચીજ વસ્તુઓ ભાવનગરના સંગીતાબેન ગોયાણી દ્વારા બનાવાય છે. આ સંગીતાબેન છે કે જેનો આખો પરિવાર તેમને સાથ અને સહકાર આપે છે. જોકે સંગીતાબેને આજથી પંદર વર્ષ પહેલાં આ કળા શીખી હતી. શું કહે છે સંગીતાબેન, ચાલો સાંભળીએ.
આ અમે છે ને પંદર વર્ષથી બનાવીએ છીએ અને આની એક જાહેરાત આવી હતી છાપામાં કે ભાઈ નાળિયેરના રેસામાંથી વસ્તુ બનાવતા શીખવાડશે. એ રાજપરા ખોડિયાર મંદિર છે ત્યાં પંદર દિવસની ટ્રેનિંગ હતી, ત્યાં અમે શીખવા ગયા હતા અને ત્યાંથી શીખી આવ્યા અને પછી ઘરનો વ્યવસાય કરતા હતા. એમાં સાથે સાથે આપણને એવું થયું કે આપણે કંઈક નવું બનાવીએ એમ. એટલે નવું બનાવીએ તો આવી વસ્તુ ક્યારેય અમે જો આપણે જોઈ નથી કે નાળિયેરના છાલામાંથી કંઈ આવી વસ્તુ બનતી હશે. તો અમે એમાં ધીમે ધીમે બધી અલગ અલગ રીતે બનાવ્યું અને એમાંથી આ બધી વસ્તુ જે છે એ અમે આ બધી બનાવી છે. જેમ કે આ શુભ કાર્યમાં બધા લોટી શ્રીફળ મોતીનું છે કે સ્ટોનનું છે એ બધા બનાવતા હોય, તો અમે આ નાળિયેરના રેસામાંથી બનાવેલું છે. એટલે એવી અલગ અલગ વસ્તુ અમે બનાવીએ છીએ જે ઇકો ફ્રેન્ડલી છે, જે કોઈ પર્યાવરણને નુકસાન નથી કરતી અને જે નાળિયેરના છાલા લોકો ફેંકી દે છે એનો વેસ્ટમાંથી બેસ્ટ અમે ઉપયોગ કરી અને આ ગૃહ સુશોભનની બધી વસ્તુઓ બનાવીએ છીએ. અમારું આખું ફેમિલી છે, અમે છ જણા છીએ, તો છ છ જણા અમે આની ઉપર કરીએ છીએ. બાળકો જોબ કરે છે, ધંધો કરે છે અને એની સાથે સાથે પણ એ આ લોકો કરે છે. અને અમે જે છે આના ક્લાસ જે ગવર્મેન્ટના ક્લાસ આવે છે એમાં અમે ઇન્સ્ટ્રક્ટર તરીકે કામ કરીએ છીએ, એટલે બહેનોને અમે તાલીમ પણ આપીએ છીએ. પછી આગળ તમે જુઓ તો તોરણ છે, હેંગિંગ છે, મટકી, ટોપલી, ચકલીસર છે, પછી અલગ અલગ પ્રકારના નેસ્ટ છે, પછી નાળિયેરની કાચલી, જે આપણે કાચલી શ્રીફળની શેષ ખાઈ અને નાખી દઈએ છીએ, તો એમાંથી પણ અમે અલગ અલગ પ્રોડક્ટ બનાવીએ છીએ. એમાં અમે મની પ્લાન્ટની સ્ટીક બનાવીએ છીએ, કોકોપીટ ખાતર બનાવીએ છીએ, નાળિયેરની કાથીમાંથી અમે પગલું છણિયા બનાવીએ છીએ. બધું અલગ અલગ વસ્તુ અમે એમાંથી ઉત્પાદન કરીએ છીએ અને અમારા ઘરનું ગુજરાન એમાં ચાલે છે.
સામાન્ય રીતે હિન્દુ ધર્મમાં શ્રીફળને ભગવાન સમક્ષ વધેર્યા બાદ તેના છાલા અને તેના કાછલાઓ ફેંકી દેવામાં આવે છે, પરંતુ તેનો સદુપયોગ કરીને આ રીતે કપ પણ બનાવાય છે તે સંગીતાબેન પાસેથી શીખવા જેવું છે. વાસણ ઉટકવા માટે સ્ટ્રબ પણ બનાવવામાં આવ્યા છે. એટલું નહીં, ઘરગથ્થુ ઘણી વસ્તુઓ બનાવવામાં આવી છે. તેમજ ઘરના સુશોભન માટે વિવિધ પ્રકારના નેસ્ટ પણ બનાવવામાં આવ્યા છે, જે નેસ્ટ દરેક ઘરમાં મહિલાઓ રાખી શકે છે અને પોતાના ઘરને સુશોભન કરી શકે છે. જોકે સંગીતાબેન દ્વારા આ રીતે કંઈક મની પ્લાન્ટ પણ બનાવવામાં આવ્યા છે, પરંતુ સવાલ એ છે કે ગૃહિણીઓને આ કેટલું પસંદ પડે છે તે આપણે સિમરનબેન પાસેથી જાણીએ.
વસ્તુ બધી એકચ્યુઅલી ઇકો ફ્રેન્ડલી છે કે આપણા શરીરને કે આપણી બોડીને કોઈ જાતનું નુકસાન નથી કરતી. મેં એક સ્ક્રબર લીધું ને એક આવી રીતના બાઉલને સ્પૂન લીધી છે. ઘરમાં જે આપણે સ્ટીલના વાસણમાં બધું યુઝ કરી શકીએ એવી રીતના મને એમ કીધું છે કે યુઝ કરી શકે. મને કંઈક યુનિક કંઈ લાગ્યું કે આમ ઘરમાં રાખ્યું હોય તો કંઈક ફાઇન લાગે, કે મુખવાસમાં કે સમવેર એમ રાખ્યું હોય તો. પ્લસ ઘણી બધી બીજી વસ્તુ છે કે જે ફાઇન છે, યુનિક છે, એટલે મને ગમ્યું આ કલેક્શન અહીંયાનું. Thank you.
સામાન્ય લોકોને ખ્યાલ નથી હોતો કે એક શ્રીફળમાંથી કેટલી ચીજ વસ્તુઓ બને છે. પંદર વર્ષ પહેલાં સામાન્ય તાલીમ મેળવી અને ત્યારબાદ પોતાની સૂઝબૂઝથી સંગીતાબેને કંઈક નવીન જ ચીજ વસ્તુઓનું નિર્માણ નારિયેળમાંથી કર્યું, જેમાં તેના છાલા, તેના કાછલા દરેક વસ્તુઓનો ઉપયોગ કર્યો. આજે ઘરમાં રાખવાની દરેક ચીજ વસ્તુઓ અહીં જોવા મળે છે. ત્યારે સંગીતાબેન અન્ય મહિલાઓને પણ પ્રેરણા જરૂર આપી રહ્યા છે. Chirag Trivedi, ETV Bharat, Bhavnagar.